મેયર દક્ષેશ માવાણીએ સ્થળ પર નિરીક્ષણ કરી અધિકારીઓને સૂચના આપી છે. જોકે મહત્વની વાત એ છે કે ત્રણ વર્ષમાં સડસઠ ટકા માંડ માંડ કામ કરનાર ઇજારદાર હવે સાત મહિનામાં બાકી તેત્રીસ ટકા કેવી રીતે પૂર્ણ કરશે તે પ્રશ્ન છે. ઇજારદારે મેન પાવર ઓછો હોવાનું રટણ કર્યું છે. અધિકારીઓના જણાવ્યા મુજબ પાઇલિંગ સહિતનું કામ પૂર્ણ થઈ ગયું હોય, હવે ગર્ડર અને સ્લેબ ભરવાના બાકી હોવાથી સાત મહિનામાં કામ પૂર્ણ થઈ જશે. બ્રિજનું કામ અટકી પડતા લાખો લોકો ટ્રાફિકની હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ બ્રિજનું કામ બે હજાર બાવીસમાં શરૂ થયું હતું, જે ત્રીસ મહિનામાં પૂર્ણ કરવાનું હતું. રૂપિયા સિત્તેર કરોડના ખર્ચે બની રહેલો આ બ્રિજ કતારગામથી અમરોલી તરફ જતા લોકો માટે ટ્રાફિક સમસ્યાનો ઉકેલ લાવવાનો હતો. શરૂઆતમાં સર્વિસ લાઇન અને બીઆરટીએસના કારણે કામ અટક્યું હતું.
જી સર, બ્રિજની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે, શું કહેશો?
અ, એક લોકોમાં એક હોહાપો તો આ બ્રિજ કેમ લેટ થઈ છે. આપની ચેનલના માધ્યમથી હું જાણ કરું છું કે એ બ્રિજની નીચે ઘણી યુટિલિટી આવતી હતી, એના હિસાબે દસ મહિના યુટિલિટી ચેન્જ કર્યો, SURAT મહાનગરમાં મોટો ભાર પડતો હતો ને યુટિલિટી ચેન્જ કરવાના હિસાબે બ્રિજની ડિઝાઇન બ્રિજની ડિઝાઇન પણ ચેન્જ કરવી પડે એમ હતી. એટલે મેં યુટિલિટી ચેન્જ નહીં કરી ને ડિઝાઇન ચેન્જ કરી, એટલે મહાનગરપાલિકામાં ભારણ પણ ન પડ્યું. દસ મહિના જેટલો લેટ ચાલુ રહ્યો હતો, પણ ડિસેમ્બર સુધીમાં ચોક્કસ અમે લક્ષ્યાંક આપ્યો છે, એટલે ડિસેમ્બર સુધીમાં હવે સડસઠ ટકા જેટલી કામગીરી પૂરી થઈ છે. એટલે હવે જે કામગીરી બાકી છે તે ચોમાસામાં પણ કામગીરી થઈ શકે એવું છે. ગર્ડર અને સ્લેબનું કામ બાકી છે, એટલે ડિસેમ્બર સુધીમાં આ બ્રિજ SURAT ને સમર્પિત અમે કરી દઈશું.